નમસ્કાર ગુજરાત આજે મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ઠંડી વચ્ચે વાવાવાણાની આગાહી રાજ્ય સરકારનો મોટો નિર્ણય ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયા કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત કૃષિ રાહત પેકેજને લઈને જનધન ખાતામાં આવશે પૈસા ગુજરાત સરકારનો મોટો નિર્ણય જમીન માપણીને લઈને સૌથી મોટા સમાચાર એકત્રીસ તારીખ પહેલાં કરી લેજો આ કાર્યપૂર્ણ પાનકાર્ડ આધારકાર્ડ ધારકો આપે ધ્યાન પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર રાશનકાર્ડ ધારકો માટે ઇ કેવાયસી ગુજરાતમાં ફરી એકવાર મહિલાઓનું આંદોલન ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર ખેડૂતોને મળશે મફતમાં વીજળી બેંકને લઈને આરબીઆઈની સૌથી મોટી જાહેરાત ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન વાહનચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો મફત વીજળી યોજના ત્રણસો યુનિટ મફત વીજળી મળશે વડીઓ માટે મોદી સરકારની ખાસ યોજના દીકરીઓને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર ખાદ્યતેલના ભાવમાં થયો છે વધારો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડિયોની અંદર મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વીડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો સૌથી પહેલાં મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બાર ડિસેમ્બરથી ઠંડીનું સ્વર વધવાનું છે સોળ અને સત્તર ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બર મહિનાના અંતમાં બંગાળના સાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે જેના કારણે હળવું ચક્રવાત બની શકે છે ચોવીસ ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અરબસાગર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનવાથી બાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં માવઠું પડી શકે છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું છે કે કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે કાર્ડનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે આ નિર્ણયથી કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠા સુનિશ્ચિત કરવા પૂરતો મર્યાદિત રહેશે મિત્રો ત્યાં સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે હવે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માંધની યોજના ચલાવે છે આ યોજના હેઠળ લાભાર્થીને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે જેમાં ખેડૂતે પંચાવનથી લઈને બસ્સો રૂપિયા પ્રતિ મહિને જમા કરવાના રહેશે અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે સાહીઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર દર મહિને એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન છે મળવાપાત્ર રહેશે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જમીન માપણીની પ્રક્રિયામાં મોટા ફેરફાર હવે ખેડૂતોને થશે ફાયદો ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય ચાર ડિસેમ્બર બે હજાર પચ્ચીસથી આવેલા અને એક નવા નિયમ હેઠળ હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવા અને તેના પર દેખરેખ રાખવાની તમામ સત્તા રાજ્ય કક્ષાએથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે સરકારના આ મહત્વપૂર્ણ નિર્ણયના કારણે હવે સામાન્ય અરજદારોને જમીન માપણી માટે ગાંધીનગર સુધી લાંબા થવાનું નહીં રહે જિલ્લા સ્તરે જ મામલાઓના ત્વરિત નિકાલ થઈ જશે તો જમીન માપણીને લઈને ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય મિત્રો ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો એકત્રીસ તારીખ પહેલાં ગુજરાતવાસીઓ કરી લેજો આ કાર્ય પૂર્ણ હવે થોડા દિવસો બાદ વર્ષ બદલાઈ જશે આ સાથે ઘણા નિયમો પણ બદલાઈ જશે આવામાં ઘણા કામો કરવાની અંતિમ તારીખમાં એકત્રીસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે આ કામ તમે કરી લેશો તો વાંધો નહીં પણ જો ચૂકી જશો તો તમારે મોટા નુકસાન સહન કરવાનો વારો આવશે મિત્રો આપણે જણાવી દઈએ તો કે સૌથી પહેલા કયા કયા ફેરફારો છે કે જે એકત્રીસ ડિસેમ્બરથી લાગુ થવા જઈ રહ્યા છે સૌથી પહેલાં મિત્રો ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ પાનકાર્ડ ધારકો આપે ધ્યાન જો તમારા આધાર કાર્ડ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલાં કે તે પહેલાંનું બનેલું હોય તો તેને પાનકાર્ડ સાથે લિંક કરવું અનિવાર્ય છે લિન્ક ન કરવા પર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું પાનકાર્ડ નિષ્ક્રિય થઈ જશે જેનાથી બેન્કિંગ રોકાણ આઈટીઆર ફાઇલિંગ જેવા કામો અટકી જશે પાનકાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ એકત્રીસ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચ્ચીસ છે તમે આવકવેરાના ઇ ફાઇલિંગ પોર્ટલ પર જઈને કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા સરળતાથી કરી શકો છો મિત્રો ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર જે લોકો પોતાના ઘરનું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અઢી લાખ રૂપિયા સુધીની સરકારી સહાય મેળવવા માગે છે તેના માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો જાહેર કરવામાં આવી છે આ માટે જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ છે આવકનું પ્રમાણપત્ર છે નિવાસ પ્રમાણપત્રનો સમાવેશ થશે મિત્રો ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડમાં ઇ કેવાયસીને લઈને સૌથી મોટા સમાચાર ઉત્તર પ્રદેશ બિહાર રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં કાર્ડની ઈ કેવાયસી કરવા માટે પણ ડિસેમ્બરની સમય મર્યાદા નક્કી કરવામાં આવશે જો તમે ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું કાર્ડ છે મિત્રો રદ થઈ જશે તો મિત્રો તમે નજીકની રાશન દુકાન અથવા તો સીએસસી સેન્ટર પર જઈને ઈ કેવાયસી કરાવી શકો છો તો આ માટે મિત્રો જો વાત કરીએ તો કાર્ડને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે જેમાં ખેડૂતને વર્ષમાં ત્રણ વાર બે હજાર રૂપિયાનો નફો ચૂકવવામાં આવે છે સરકાર દેશમાં સીએમ મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અલગથી ચલાવવામાં આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ માટે વર્ષમાં ત્રણ વખત ત્રણ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે સાથે આ સાથે મિત્રો જો વાત કરીએ તો એટલું જ નહીં રાજસ્થાનમાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પીએમ યોજના હેઠળ બે હજાર રૂપિયા છે કરી શકે છે આ સાથે મિત્રો જો રાજસ્થાનમાં ભાજપની સરકાર છે અને રાજસ્થાન સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે તો ગુજરાતના ખેડૂતોને વર્ષે મિત્રો નવ હજારની આર્થિક સહાય મળી છે કે ના મળ્યું છે ખાસ નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો મિત્રો દેશના સમાચાર ઉપર નજર કરી લઈએ તો આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બેંકને લઈને મોટા સમાચાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ મહત્વપૂર્ણ ઝીરો બેલેન્સ બચત ખાતાઓ માટે નિયમોમાં ફેરફાર કર્યા હોય